Ahmedabad ના ચાંદખેડાના મોટેરા વિસ્તારની અંદર એક ઘટના બની હતી, જેમાં મોડી રાત્રે ખાસ કરીને પાંચથી વધુ જે ઈસમો હતા તે ઘરમાં પ્રવેશ્યા હતા અને ત્યારબાદ ઘરમાં તોડફોડ કરી હતી, માથાકૂટ કરી હતી. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો ચાંદખેડાના મોટેરા વિસ્તારમાં આવેલું બગલાવાડી તલાવડીના એક ઘરની અંદર મોડી રાત્રે પાંચથી વધુ અસામાજિક તત્વો ઘૂસી આવ્યા હતા અને ત્યારબાદ તે લોકોએ જે છે તે સમગ્ર ઘરમાં તોડફોડ કરી હતી. કેટલાક લોકો ઉપર તેમને હાથ ચાલાકી પણ કરી હતી, મારામારી પણ કરી હતી અને જીવથી મારી નાખવાની તે પરિવારને ધમકી પણ આપી હતી તેવું તે પરિવાર ચોક્કસથી આક્ષેપ કરતો હતો. સમગ્ર વાતની જો વાત કરવામાં આવે તો તે લોકો દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અમારું ઘર પચાઈ પડવા માટે અમારા જ દૂરના કોઈ સગાના કેટલાક લોકો જે છે તે આની અંદર ઇન્વોલ્વ છે અને તે લોકો જ મોડી રાત્રે બ્રેઝા ગાડી સહિત તે લોકો આવ્યા હતા અને મોડી રાત્રે અમારા ઘરમાં ઘૂસી તોડફોડ કરી હતી, માથાકૂટ કરી હતી અને જેને લઈને તમામ જે પરિવાર છે તમામ આક્ષેપો સાથે ખાસ કરીને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચે છે અને ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરે છે. મહત્વની વાત કહી શકાય કે ચાંદખેડા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાતાના ચોવીસ કલાક બાદ જ, એટલે કે ગણતરીના કલાકમાં ચાંદખેડા પોલીસ દ્વારા પાંચ જેટલા આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. મહત્વની વાત કહી શકાય કે જે એફઆઈઆરની કોપી છે તેની અંદર પાંચ જેટલા આરોપીઓના નામ લખવામાં આવ્યા હતા. તે પાંચ જેટલા આરોપીઓને ચોવીસ કલાક બાદ એટલે કે ગણતરી કલાકોમાં ચાંદખેડા પોલીસ દ્વારા પાંચે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને આરોપીને પકડીને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, એટલે કે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે સવાલ એ થાય છે કે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, શું યોગ્ય તપાસ કરવામાં આવશે. ચાંદખેડા પોલીસની સૌથી મોટી સફળતા કહેવાય કે ચોવીસ કલાક બાદ એટલે કે ગણતરીના કલાકોમાં પાંચ જેટલા આરોપીને તો પકડી પાડ્યા છે, પરંતુ પરિવાર એવો આક્ષેપ કરી રહ્યા છે કે આ જે લોકો છે તે લોકોને પોલીસનો ડર નથી અને આ તમામ લોકો જે છે તે ચોક્કસથી અમને ધમકી આપી રહ્યા છે કે પોલીસનો કોઈ અમને બીક લાગતો નથી ને જો દસ દિવસની અંદર આપ મકાન નહીં ખાલી કરો તો આપને અમે મારી નાખશું, એવા અનેકો પ્રકારના આક્ષેપ સાથે તમામ પરિવાર આક્ષેપ કરતું હતું અને તેમને લઈને જ કાર્યવાહીની માંગ જે છે તે ચાંદખેડા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન પાસે તેમને કરવામાં આવી હતી. ત્યારે ચાંદખેડા પોલીસ દ્વારા પહેલા તો અરજી કરવામાં આવી હતી, ત્યારબાદ સમગ્ર તપાસ બાદ ચાંદખેડા પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવી અને ત્યારબાદ ચોવીસ કલાકની અંદર જ એટલે કે ગણતરીના કલાકોમાં પાંચ જેટલા આરોપીને પોલીસે પકડી પાડ્યા છે. હવે એ જોવાનું રહેશે કે કયા પ્રકારની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વીડિયો ચોક્કસથી સામે આવ્યા હતા, ઘરમાં ઘૂસીને મારામારી કરતાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, તોડફોડના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. હવે જોવાનું એ વિષય રહેશે કે આગળના સમયમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી અંતર્ગત શું આગળ તે પરિવારને ન્યાયની જે આશા છે ચાંદખેડા પોલીસ સ્ટેશન પાસે રાખી છે તે પોલીસ કયા પ્રકારની ન્યાય અપાવશે તે ચોક્કસથી તપાસનો વિષય છે. પરંતુ મહત્વની વાત કહી શકાય કે ચાંદખેડા પોલીસ દ્વારા ચોવીસ જ કલાકની અંદર પાંચ જેટલા આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. કેમેરા પર્સન રૂસીન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.